તો જો હોળી પકડાઈ દીધી છે.
તો ગાઈસ, તો અમે અત્યારે આવી ગયા છીએ નારિયેળ ચોરી કરવા. જોજો, કોઈને કહેતા ના.
ધોળો ધોળો ધોળો.
તો ગાઈસ, જો ધાણી લઈને દોડે છે.
બંધ કરી દે યાર.
હેલો દોસ્તો, કેમ છો? મજામાં ને મજામાં છો? કેમ કે આપણો બ્લોગ જોઈને તમને મજા આવી જવાની છે. અને આજે તો છે ગાઈસ હોળી. હોળીના તહેવારની તમને અને તમારા પરિવારને મારા તરફથી હાર્દિક શુભકામનાઓ. તો ગાઈસ, આજે આપણો બ્લોગ સ્ટાર્ટ કરીએ. અને જો ચાલુ છે અત્યારે થોડું આજે ઘરનું થોડું કામ છે. અને આ જો પોયણી બોયણી ભરાઈ ગઈ છે જો. અને હજુ આના ઉપર હજુ બીમ આવે છે, બીમ નાખીને તળિયું હજુ નાખવાનું હોય, તળિયું નાખીને પછી ચણતર ચાલુ થાય. જો ઈટો બીટો બધું આવી ગયું છે, પડ્યું જ છે. અને અત્યારે એક અમારે ખાડો ભરવાનો હતો, એ અત્યારે તૈયારી કરી છીએ. તો અત્યારે આ ખાડો ભરવાનો છે, ગોઠવી નાખ્યો છે, બસ હવે માલ બનાવીને નાખવાનો જ છે. દીક્ષિત થઈ ગયો તો બીમાર કાલે તો, અને આજે તો ભાઈ ફોન જોવે છે ને જમવાનું ચાલુ છે, એને ખવડાવે છે અને પછી એને દવા બવા પાવાની છે. દીક્ષિત, ત્યાં આજે તો હોળી છે, તમે કલર લગાયો?
લગાયો તો કે ધોઈ લાગશે.
કેમ ધોઈ નાખો લે?
એમ કે મમ્મી મારે ગઈ.
હા હા, મેં તાર નહીં લગાવ્યો, તું બીમાર છે હો, તારે પલળવાનું નહીં હો.
એમ કે હાલો
આ રમીને આવ્યું છે હોળી અત્યારમાં હવાર હવારમાં, હજુ 7 વાગ્યા છે. અને ગાય જો આ કરી રહ્યા છે થોડો નાસ્તો, હજુ ખાવાનું બનાવે વાર છે એટલે. અને આ કરી રહ્યા છે રસોડું તો
તો ગાઈસ, આ હે કલર આનો સોપડું.
અત્યારે નહીં લગાવો નહીં અત્યારમાં નહીં, પછી અમારે તો પછી રમવાનું છે થોડીક વાર રહીને.
તો નીરમાં કાઢીને લગાઈ લે.
તો ગાઈસ, અત્યારે તો કરી રહ્યા છે નાસ્તો, અને નાસ્તામાં છે બટાકાનું શાક અને થોડી રોટલી પડી છે. જુઓ, સવારે રોટલા ઘડે જ છે અમારે, એટલે નાસ્તો હોય અમારે રોજ સવારે નાસ્તો હોય અને પછી 1 વાગે ખાવાનું હોય, એટલા માટે ભૂખ લાગે ને નહીં.
ગાઈસ, બહુ ભૂખ લાગી છે.
કેવું છે લે? હેપી હોળી. આવી ગયા પોતું લઈને, પોતું મારવાનું છે એટલે
હેપી હોલી, હેપી હોલી ભાઈઓ.
પોતું લઈને કલર ધોવાનો છે કે?
ले, पोता लेके आ गए हम, अब पोता करेंगे। ले, हैप्पी होली भाइयों,
હેપી હોળી.
हैप्पी होली क्या?
Happy Holi,
happy Holi.
Happy Holi, happy Holi. તો ગાઈસ, જો અત્યારે બની રહ્યા છે બટાકા અને શું છે,
ગાજર.
ગાજર, બટાકા એન્ડ ગાજરનું શાક સબ્જી.
કેમ તે લાજ કાઢી?
તમે ઘર શીરી કાઈ જાય.
ચમ?
હા.
હેડી ને?
ધોકો લેવાનો.
કેમ તે?
જબા મારતો હતો ને તો કાલ.
એ તો મસ્તી કરતા હતા કોઈ. વાગે દી હાચું નહીં?
જો પગ રાત છોડ થઈ જાય, તમે જો હવે તમારા અને એમાં હેડી ગયા.
તો ગાઈસ, અમે મસ્તી કરતા હતા એને વાગી ગયો તે મને કે તને મારવાનું. જમાના અત્યારે હવે નાહી ધોઈને તૈયાર થઈ ગયા છીએ અને આજે તો હોળી દહન છે એટલા માટે તૈયારી પણ ચાલુ કરી દીધી છે. જો હોળી અહીં કને દહન કરવાની છે એના માટે તૈયારી ચાલુ છે. જો
ગાઈસ, જો હોળી તૈયાર જવાની તૈયારી છે, સાફ સફાઈ ચાલુ છે.
ચોખ્ખું ચમ કરી નાખું પછી અહીં હોળી સળગાવશું.
એ પથ્થર લઈને બધા રહ્યા, આ મોટા મોટા રહ્યા બધા.
તો ગાઈસ, જો અમારી ટીમ આખી આવી ગઈ છે અત્યારમાં હોળીનું કમ્પ્લીટ કરવા માટે.
હેલો ગાઈસ, જય માતાજી.
બધું સાફ સફાઈ તો ચાલુ થઈ જ ગઈ છે.
સાફ સફાઈ ચાલુ છે હોળીની.
અમારા ભાવેશભાઈ ઠાકોર ફેમિલીના મેમ્બર.
તો જો ગાઈસ,
અરે મહેશ ને મહેશ, મહેશ બોલાવો ને.
કમ્પ્લીટ બધું કરીને પછી બધું તૈયારી કરીએ.
હે.
પેલા સાફ સુફ થઈ જાય ને પછી તૈયારી કરીએ.
હેલો ગાઈસ, જય માતા.
ચલો હવે ચાલુ કરીએ બધું ગોઠવવાનું. તૈયાર થઈ ગઈ છે, બસ આ હોળી હવે ગોઠવવાના છે, ચાલુ જ છે. જો
હોળી ગોઠવવાનું ચાલુ છે, જો હોળિયા ગોઠવા હરા. હા, તુરા આવે તુરા.
કેટલા વાગે મુહૂર્ત? કેટલા વાગે હેલે કોઈ ખબર મુહૂર્ત? હા ભાઈ આવ્યો ભાઈ કીરો હોળૈયા લઈને ભાઈ આવ્યા છે ભાઈ કિરણભાઈ.
સાડા હાથ, સાડા હાથ.
અહીં ખાલી કરી દે એટલે ગોઠવી નાખે, એટલે છૂટો ના નાખો.
ગોઠો ગોઠો.
જૂની કાતરું હતું જોયું.
નહીં તો
હોળા.
ગોઠવી ગયું છે હવે.
હા વિશાલ,
બસ હવે 10% કમ બાકી છે, બીજું બધું
અલ્યા ભૂલી ગયો કહું ખરા, આયા જ નહીં પાડા.
ચોખ્ખું લાવ્યો?
કમ્પ્લીટ થઈ ગયું.
કશું નહીં લાવ્યો.
બધું કમ્પ્લીટ થઈ ગયું છે અને હવે 7 વાગે આવીએ, સાડા સાતે, 7 વાગે, સાડા સાતે મુહૂર્ત હશે પણ 7 વાગે આવી જશું.
કાતરું કરો પેલા ચાલુ.
પછી બધા ભેગા થશે અહીં કને, પછી હોળી દહન કરીશું. છે તે ખાધું ચમને માર્યો હે? તો ગાઈસ જો બધા ખાવા બેસી ગયા.
બોલે તને હાલો. જો ખાવા બેસી જશે. આ તો વહેલું જ જમવાનું હોય, કેમ કે જવાનું છે જો હોળીનું દહન કરવા, એટલે રોટલી બનાવે.
સેટ છે, જો તૈયારી ચાલુ છે. રમેશ નીમા આવી ગયા છે, રાહુલ આવે છે હવે.
શું ખાલા?
ડબ્બામાં પડે છે ના પડી.
જો તાપડી આવી ગયા છે જ્યાં જ્યાં.
ઈ આવે મમ્મી.
આવી જો અંદર. જો મહેમાન આવે છે રાગે રાગે.
Hello guys.
જો ગાઈસ, નારિયેળ પહેરાવવાનું છે
ચૂઝ કરે છે.
ચલો સીતાબેન આવી જાઓ, હેડો ફટાફટ. બ્લોગ તમારો વિડીયો આવી જશે
કાલે યુટ્યુબમાં આવી જશે.
યુટ્યુબમાં.
ઈ તો જ્યાં મેં હું ગામ ઘરે.
ગોળ છે, ખજૂર પાણી.
લે લી જઈ જી આ લે
મોટો મોટો પંખી લે બાપા એને
પોખવાનું ઢીલું કર્યું.
તમે તો ધવરાયો નથી પેલો ના ધવરાયો
મારે લખાણ તો ગોળે ના આવે.
પાસે આમ ગોળ લ્યો ને.
પકડ.
સારું લઈ લે પાસે લઈ લે હટ લઈને તું લે.
આઈ જડો જલ્દી ફટાફટ પોખવા, ફટાફટ અમે છોકરા પોખવા આવી જાઉં.
ના પકડ દે.
હા, ડાયો ડાયો થઈ જા ઘડીક વાર હો. પકડી દીધું ન કે તો હમણાં.
બસ બસ ચાલશે.
દોડો દોડો દોડો.
તો ગાઈસ જો ધાણી લઈને દોડે છે.
એ નિમા દોડ, નિમા જલ્દી દોડ, વિડીયો આયા બ્લોકમાં. દોડ જલ્દી,
દોડ દોડ.
દોડો દોડો જલ્દી નિમા દોડ જલ્દી.
એક જગ્યાએ તો પતી ગયું ને બીજી જગ્યાએ પાછા આવી ગયા છીએ બાજુમાં જ. ઈકન પણ કબીલો કરવાનો જ છે. તો જો બીજી જગ્યાએ કબીલો કરવા આવી ગયા છીએ. તો ગાઈસ હવે ચાલુ કરીએ કબીલાનું, પાછું ચાલુ દોડવાનું છે. હવે જો બે જગ્યાએ પૂરું કર્યું નહીં આપણે, બીજી જગ્યાએ બાજુમાં તો બધા આવી ગયા છે. કિસલાન બેહાર્યો. તો ગાઈસ જો ચાલુ
કાંઈ ગયા આપણે તું.
આવી ગયા.
રાખીરા.
ચાલ બેહું તારે નહીં બેહું, એ બીજી જગ્યાએ બીજાને લાભ મળવો જોઈએ. તો જો ગાઈસ ચાલુ કર્યું.
તમે આવી જાઓ.
હું પણ ટોલી મારશે જ નહીં. હું બધું ઊભા થઈ જાય ઓલા તો ના તો
હે તો રોવે તો ખરી જ ને, હેરાન ના થાય.
ના બોન બે એમને લેવા દો ને તમ તાર સાંજે લાવો.
તો જો ગાઈસ ચાલુ જ છે.
બસ આ
રોવે રોવે.
નથી ખરાબી થાય. આની ના રે બોન, આ તો શું કરે પકડો.
અલ્યા રોવે રો, ઉતવાળ કરો એ.
તો જો કબીલામાં આવું બધું હોય છે.
દોડ દોડ જલ્દી.
તો
ઉતાર ઉતાર, વિડીયો ઉતાર, વિડીયો ઉતાર.
જલ્દી.
કાઢતા નહીં. એની માં દોડ. પેલા તો એની માં દોડ જલ્દી. નિમા નિમા, એ નિમા, એ નિમા દોડ. બંધ કરી દે લે.
ગાઈસ, જો હવે આ બધું હવે લઈને જઈશું હવે હોળી દહન કરવા માટે. અમે અત્યારે પોલીસની તૈયારી કરે હતા. એટલે હેડો આપણે હેડો.
શું તૈયાર કરું જોવું.
હાલ હેડો. તો ગાઈસ, હવે નીકળી ગયા છીએ હવે હોળી દહન કરવા માટે. જો લે હેડો હવે જલ્દી, 8 વાગ્યા.
કાચીન કે હાલો કરા.
હેડો તો આવશે, હેડો આપણે.
લખન સાચી પડે.
અરે બાપા.
લખે કીધું તું કે હું આવું શું બોલાવ.
મારે બેટે તાર આ કહે છે કે હેડો ઘરે પાછા.
લખો ઘરમાં.
તો ગાઈસ, હોળી પકટાઈ દીધી છે અમને આવતા આવતા તો.
ચલો ગાઈસ, હોળી પટકાઈ થઈ છે હવે. હા બતાવીએ. ચલો હોળી આઈ દોડ, હોળી હોળી જોવા.
ઓહોહો. હોળી તો જબરજસ્ત પકટાઈ છે તમે હો ને.
ઉતાર ઉતાર, મસ્ત હોળી પટકી છે. જો ખાલી દેખાય ને, ઉતાર વિડીયો.
બધા કે પડી લે.
ભલે આ સાઈડ પણ આ સાઈડ આપણી સાઈડ ઉતાર વિડીયો મસ્ત આવે.
500 વાવા થોડું આવશે.
હા પડી આપણે સાઈડ,
હવે જો હોળી પકટાઈ
આ સાઈડ પડી. બધા ઉતાર, બધા ઉભા, બધા ઉતાર લે. રમેશ કીરો બધા આઈ જાય વિડીયો બધા.
મારો પાડજો છે.
ફિલ્મ ઉતાર, બધા બહાર ઉભા.
આઈ ગયા. એટલે બહુ મોટી હળગી આ તો.
ક્યાં તાપ લાગે છે?
અરે આવે છે હવે.
તો જો હોળી પકડાઈ દીધી છે. બાપા રે, એથી આટલા સુધી ગરમી છે કે. તો બધા હવે ભેગા થઈ ગયા છે, હજુ અડધા બાકી છે. જય હોળી માં જય.
એટલે નાખો છે, લાવો પડશે, હેડો નાખો લે, નાખો ને તમારે નાખાય. નારિયેળ હું નાખું છું, નાખો નાખો લે,
નાખો લે આપણે.
ના નાખો પેલા.
પત્તર નાખો. ના તમે નાખો ને.
હા તો ના
પાંચ મારી દો ફટાફટ.
નહીં દેખાતું, પેલું બાજુ જવું પડશે મારે. ઓ બાપા રે, નાખ. અલ્યા આ બહાર નીકળી ગયું. જો નાખવા દાયરા ધાણી નાખવી પડે અંદર પ્રસાદી.
આ અમારો એક ભાઈ વિડીયો બનાવે છે, રાહુલભાઈ.
અમારા લાલુભાઈ આવી ગયા હે.
આવી ગયા અમારા ગજાન.
અને બીજો બંકો આવ્યો.
એસપી રાજા.
ગાઈસ, સ્પેશિયલ તો હું નારિયેળ ચોરી કરવા આવ્યો છું.
એસપી રાજા.
તમે જોઈ શકો છો, અત્યારે નારિયેળ લેવા આવ્યો છું.
સ્પેશિયલ નારિયેલ ચોરવા.
તો આપણું નામ નારિયેળ ચોર છે.
તો જો માહોલ ગરમ કરી નાખ્યો છે, ગરમ લાઈ થઈ ગયા છે બાબાથી આટલા સુધી. જોરદાર.
એના પર એટલે ઉતારજે.
ના ના.
પિતા પિતા સર.
ચા.
અમે હા શું કરે?
આ બાજુ આપણે બાજુ.
હેલો ગાઈસ.
હડકી ગયો હતો હોળીએ.
અવતારમાં આમાં ઉતારે લાખો છે.
તો છોકરા હોય એને પગે લગાડ્યા છે.
હાલ્યો. તો ગાઈસ, તો અમે અત્યારે આવી ગયા છીએ નારિયેળ ચોરી કરવા. જોજો, કોઈને કહેતા ના, અત્યારે ખાનગી વાત રાખવાની, વધારે નહીં કહેવાનું.
અવાજ ને.
અમે દેહમાંથી ને જ આવ્યા છીએ સ્પેશિયલ નારિયેળ.
હોળી હડકાઈ દીધી હે? હે? તો દર્શન કરી.
આમ જેવો તોય ચાલે મેં હવે. વચ્ચે રાખજો.
એમ ચાલશે, લબડી રહી.
ના રે.
એમ નહીં, હાથમાં રાખી.
ભાઈ, વાંધો નહીં, એમ રાખ. ખાલી આ માથા પર હાથ રાખજો.
હમ હમ આઈ જા, હા.
ગણજે લે.
અલે આ જવાતું હોય હેડી અંબાજી હેડી ગયો તો ને તો આગળ જઈને બસમાં બેસી ગયો તો કિલોમીટર.
શું કરે છે? નીચે રોયો છે છોકરો, રોયો ને લે.
રોયો ને?
क्या कर रहा है बंदा?
ચમ રોયો લે? ચો રોયો દેશી, ચો રોયો રે છોકરો, ચો રોયો? રોયો નહીં રે? એ રોયો? એ તો રોયો, એ રોયો છોકરો. તને તેડે હું ફરું? એ રીતના ફરું છે? એમ હું ફરું તને લઈ.